અત્યારે કે આને કઈ ખબર હમણાં બધી ખબર જ હતી સુખ દુઃખ આ તે દુકાર પડતા વરસાદ થતા પૂર આવતા પેલા બધું આવતું નઈ કે આ લોકોને કઈ ખબર નથી બીજી નો ફાકી ખાતા નો બીડી પીતા વળી કોક વળી ભાભો એવો હોય છે વળી ઓકો ટોલતા આની ગુજરી આમ ટોલું ટોલું કરે નાર પડી હોય ઉમળી એવું બધું કરતા મને હું મુંબઈ ગયો હતો મુંબઈ ગયો હતો ઓ ત્યાં મને તો એમને કા મહારાષ્ટ્ર હાથમાં કર લઈ બધું તા ત્યાંથી પાછો ભાઈ ગયો આ તો શિવાજી રાખી આપડા જેવું શસ્ત્ર કૃતિ નવાળા માંટે ગામ માં છોરો હોય એ ગામ માં બે હું જો હોય ગામ ડાયરો ભેગો થાવ જોઈ લોક ડાયરો વાહ તો અત્યાર ના છોકરા ને ઈ ન ફાવે રાખ્યા હોય જેણે હેત થી અધકેરા દીધા હોય માન ગુણ લાયના ના ઉ ભૂલીએ ભલે દેવા પડે પંડ ના પ્રાણ હાલ આપણે જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના શિખલોદરા ગામમાં છીએ સાંજનો સમય છે છે અને અને મંદિરે વડીલો બેઠા આપણે ગામના ડાયરામાં વડીલો સાથે વાત કરી રહ્યા છીએ જેમને જીવનના દરેક રંગોને ખૂબ નજીકથી જોયા છે સુખ દુઃખ રૂપી તડકા અને છાયા ને ખૂબ નજીકથી જોયા છે જિંદગીમાં સુખ દુઃખ રૂપી ઉગતા સૂર્ય ને આથમથી સંધ્યા સુધી જોયો છે તો આવો વધી વડી વધુ વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે તો તેમની સાથે જ સુધી વાત કરીએ વાત ગામના ડાયરેથી

યંત્રો થી ખેતી નહોતી બળદ થી સિસાઈ માં પાણી ખેંચવાનું પણ એ પછી મશીનો એન્જિન આવ્યા પછી અત્યારે અત્યારે આપડે ગામડામાં આવી શાંતિ છે બધા ભેગા મળીને બેસે છે સુખ દુખ વાતો થતી હોય પ્રેમ ની ઓળખાણ થતી હોય સગાવાલા ની ઓળખાણ થતી હોય અત્યારે આવા ઓટલા ક્યાંય નથી હા હા લોક ડાયરો અત્યારના છોકરાઓને એ ના ફાવે ઈ તો ભણેલા છે ઈ કે આને કઈ ખબર જ એટલે બધી ખબર છે તો

જાત મહેનત કરવી જ નથી પેલા ના ખેડૂતો હતા એ તો બધી જાત મહેનત થી કરી લેતા નહીં એટલી સભ્યતા પણ હતી કે વડીલો નો માન વધારે અત્યારે એના વડીલો માન નહી કે આ શું છે આ કાઈ થોડોક ભણેલ છે લે હવે આવું બોલે હવે એ તો ઠીક છે સમય સમય નો જુગ પલટો હાલો રેડી પેલા તો ભાઈબંધી કેવી હતી પેલા ભાઈબંધી એટલે

ફલાણા માણસ ને કઈ દીજે સોમવારે ત્રણ ગાઉ ચાર ભી મુકવા જ આવે ને તો જુનાગઢ સુધી બાર એક ભીં લઈને એક ગણો હવા માલતો થઈ જતો રાતના ના નવ દસ વાગે જુનાગઢ

મોબલ મોવૈં દલાગેરા કે વા વાખાયતા ઈમા બજી રમે ઉમે સુગાના ના મિલજે તમારું નામ જોઈએ મને થઈ કઈ નો આવ બોલન થોડું ના દાદા શું કેશો કે અત્યારે આપડે જોઈએ અત્યારે બધા ગામડું મૂકીને શેર માં રહેવા જવું ગમે છે તમને ગામડું મૂકીને શેર માં રહેવા જવું ગમે કે કામ ના બોલ મુંબઈ ગયો તો

ગણિત નો શું કહેવામાં આવે જેને દશાંશ પદ્ધતિ આવડી ગઈ ને એને કોમ્પ્યુટર ની જરૂર ન પડે અમે દશાંશ પદ્ધતિ ભણેલા હતા કે દશાંશ પદ્ધતિ ઉપયોગ કઈ રીતે કરવાનો કિલો ઘી હોય ને એને પૂછો કે પાંચ ગ્રામ નું શું થયું તો અમે ફટોફટ કહી દેતા તમારો કોમ્પ્યુટર નું બોલે તો અમે કહી દેતા તો હો ગ્રામ નું શું થયું તો અમે ફટોફટ કહી દેતા કારણ કે અમે દશાંશ પદ્ધતિ ભણેલ હતા શું કેશો દાદા અત્યારે તો પછી આપણે જોઈએ તો અત્યારે સિટીમાં જોઈએ તો પાડોશમાં કોણ રહે છે ખબર પણ ન હોય અને તમે ગામડામાં જુઓ તો એમ કહેવાય કે પેલો સગો પાડોશી તો ગામડામાં પાડોશી પ્રેમ કેવો હોય ગામડામાં અત્યારે પણ હજી એવું છે પાડોશી પ્રેમ હોય જ એકાબીજાના દુઃખમાં કઈ દુઃખ પડે કોઈનો માલ દાંડો માંદો હોય તો પૈસા આવે એની મહેનત કરીએ ફ્રીમાં સેવા કરી દઈએ

એટલી સંપત્તિ આની બધાય તો બીજા ની વાય કે કાલ મારે પણ અટાણા સેન્ટિંગ કામ છે એ બધા કે મજૂર થી પેલા ગામડા હું હતું કે ભાઈ મારે મકાન નો ચાર મકાન સેલેપ છે તો થાય બધા એટલો ભાવ

રૂપિયા નાખવા પડે છે મહિનો ની થાય તો કે આપો હજાર રૂપિયા કે આખા છ મહિના નાખો ત્રણ મહિના નાખો ક્યાંથી કાઢવા ઓલું તો કઈ નતું ખર્ચો નતો નો ફાકી ખાતા નો બીડી પીતા વળી કોક વળી ભાભો એવો હોય છે વળી ઓકો ટોલતા હોતો આની ગુજરી આમ ટોલું ટોલું કરે ના પડી હોય ઉમળી એવું બધું કરતા ખોરાક પેલા કેવા હતા ખોરાક હતા হম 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 শু পেলা খাওয়া খাওয়া মা মাখার সায় মাখান গোড়াচোরাক হাঁচো খোলা

જો પુસ્તક તમે ન વાંચતા હોય અને ધંધો જ કેરા કરો પૈસો ભેવો કેરા કરો અને આ મિલકત મારી છે ઓલી મિલકત મારી તો ઈ કોઈ મતલબ નથી ધર્મ નો સહારો ભેગો રાખવો પડે આજકાલ સગવડ આટલી બધી હોય છે તમને લાગે શાંતિ એટલી હોય છે મન મન ની શાંતિ નહીં શાંતિ નહી રે કોઈ હમ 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 કને સલણ જે જાતનું છે પણ સલણ કે શાંતિ કે દી હમ હમ અત્યારે દાદા નાના નાના બાળકો હશે એ પણ થોડા ઘણા ટેન્શનમાં આવી જાય તો આપણે જોઈએ છે કે આત્મહત્યા જેવા કિસ્સાઓ બને છે ઘણા બધા બાળકો આત્મહત્યા કરે છે અને તમે બધા જે પેટી છે કે ખૂબ તકલીફ હતી એક સમયે ખૂબ તકલીફ હતી અગવડતા ઘણી બધી હતી પરંતુ જે સહનશક્તિ હતી વધારે હતી અડીખમતા હતી તો અત્યારે કેમ આટલા બધા આત્મહત્યા વધી શું લાગે કારણ કે મન કેમ આટલા બધા ઓલા એની ખોરાક બધી ઠંડી ખોરાક હતી વિસારો લાંબા હતા પોતાના પરિવાર ને દબાડી આવવું રાજનીતિ ગમે એવું આપણે તો શાંતિથી વાત કરવાની અટાળે એ અશાંતિ ઉત્પન્ન થઈ ને એનું કારણ થી જ આપણે કારણો કારણ de... <coughs> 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 તો આ હતા ગામના વડીલો અને ગામના વડીલો જે રીતે વાત કરી પહેલાના સમયને યાદ કર્યો અને પહેલાની સંસ્કૃતિને યાદ કરી ને પહેલાના સમય અને સંસ્કૃતિને યાદ કરતા એમની આંખોમાં જે હર્ષ દેખાતો હતો એ પહેલાના સમયના પરિચય માટે ઘણું કહી જાય છે અને દાદા જે રીતે વાત કરી કે આજકાલ આપણે જે છે ટેકનોલોજીની દોડમાં એટલા આગળ વધ્યા છીએ ક્યાંક ને ક્યાંક ભાવ ભૂલ્યા છીએ અને આ વાતો જે છે ઘણું બધું કહી જાય છે તો અત્યારે બસ આટલું જ ફરી મળતા રહીશું આઠના ટકોરે ગામના ડાયરેથી વાત ગુજરાતી પર